Hello my YouTube family, જો તમે ભરેલા ભીંડા અને નોર્મલ ભીંડા ખાઈને બોર થઈ ગયા હોય તો આ રીતે તમે ભીંડા કઢી પણ બનાવી શકો છો. I hope તમને મારા વિડીયોઝ પસંદ આવતા હશે. જો મારા વિડીયોઝ પસંદ આવતા હોય તો please like, share, subscribe or comment કરીએ.
સૌપ્રથમ આપણે તેલ ગરમ કરવાનું છે. તો મેં અહીં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે એમાં જીરું એડ કરીશું. કઢી પત્તા એડ કરીશું. મેં અહીંયા ભીંડા સમારી લીધા છે. તમારે આ રીતે જ એને સમારવાના છે. મેં અહીં મસાલો લીધો છે. 1 ચમચી મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર અને હાફ ચમચી મેં અહીંયા હળદર લીધી છે. હવે એને સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી કરીને આપણે એને કુરકુરા થાય ત્યાં સુધી રહેવા દઈશું. તો હવે આપણે કઢીનું બેટર રેડી કરીશું. તો અહીંયા મેં એક વાટકી દહીં લીધું છે, 2થી 3 ચમચી બેસન લીધું છે. આપણે બહુ જાડી કઢી કરવાની નથી, એટલે આપણે અહીંયા 2થી 3 ચમચી એડ કરીશું અને બધું સારી રીતે ફેટી લઈશું. બેસનને દહીં સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં પાણી એડ કરીશું. તમારે જેટલી કઢી જોતી હોય, જેટલી કન્સિસ્ટન્સી જોતી હોય એટલી રાખવાની છે. મેં 3 ગ્લાસ પાણી એડ કર્યું છે 5 વ્યક્તિઓ માટે. આપણા ભીંડા બી શેકાઈ રહ્યા છે. બસ આને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. આપણે ભીંડામાં મીઠું એડ નથી કર્યું, એટલે આપણે કઢીમાં એડ કરીશું. મેં એક અડધી ચમચી મીઠું એડ કર્યું છે. તમે તમારા સ્વાદ મુજબ મીઠું એડ કરી શકો છો. અહીં લસણ, આદુ અને મરચાં પેસ્ટ છે અને એક આખું મરચું છે, એ પણ આપણે આમાં એડ કરી દઈશું અને બધું મિક્સ કરીને થોડી વાર રેસ્ટ આપીશું, 2થી 3 મિનિટ. આપણા ભીંડા પણ થોડા કુરકુરા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે જે બેટર બનાવ્યું છે એનામાં એડ કરી દઈશું. જે આપણે કઢીનું બેટર બનાવ્યું એ એડ કરી દઈશું.
હવે 2થી 3 ઉભરા આવવા દઈશું. તો તમે જોઈ શકો છો, આપણી ભીંડા કઢી રેડી છે. હવે આપણે એમાં ધાણા એડ કરી દઈશું.